આજે અમે પહોંચી ગયા છે મોબાઈલની એક નવી જ દુનિયામાં, એટલે કે ન્યૂ વર્લ્ડ ઓફ મોબાઈલમાં, જેનું ઓપનિંગ છ જુલાઈને રવિવારના રોજ થવાનું છે અને ઓપનિંગની સાથે જ મળી જવાની છે જોરદાર ઓફર. અહીંયા તમને બધી જ કંપનીના ફોન ઝીરો ડાઉન પેમેન્ટ પર મળી જવાના છે અને જો તમે અહીંયાથી ફોન ખરીદો છો તો તમને એક સરપ્રાઇઝ ગિફ્ટ પણ મળવાની છે. બીજી પણ ઘણી બધી ઓફર છે, જેમાં ટેકનોના બાર હજાર નવસો નવ્વાણુંના ફોન પર સાત હજાર સાતસો નવ્વાણુંની સાયકલ તમને એકદમ ફ્રીમાં મળવાની છે. મોબાઈલ એસેસરીઝ પણ અહીંયા અવેલેબલ છે. પાંચસો નવ્વાણુંના નેક બેન્ડ પર તમને સ્માર્ટ વોચ એકદમ ફ્રીમાં મળી જશે. ચારસો નવ્વાણું રૂપિયામાં દસ હજાર એમએચની તમને પાવર બેંક અહીંયા મળવાની છે અને નવ્વાણું રૂપિયામાં સિક્સ ડી ગ્લાસ સાથે મોબાઈલ સ્ટેન્ડ અને કેબલ પ્રોટેક્શન પણ તમને ફ્રીમાં મળી જવાનું છે. બધા જ પ્રકારના ફોનના કવર અહીંયા નવ્વાણું રૂપિયાથી શરૂ થાય છે. બીજી ઘણી બધી આઇટમ છે અને જો તમે ઓપનિંગના દિવસે વિઝિટ કરો છો તો તમને એક સરપ્રાઇઝ ગિફ્ટ પણ મળી જવાની છે. તો હવે રાહ ના જોતા, સ્ક્રીન પર એડ્રેસ આપેલું છે, છ જુલાઈએ પહોંચી જ જજો.